જય બજરંગબલી, જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તમે જે ટાઇટલમાં વાંચ્યું 100%, 110% સાચી જ વાત વાંચી છે કે ફટાફટ કરોડપતિ બનો, અબજોપતિ બનો, મોજ આવે હાસિલ કરી લ્યો, જે સપના હોય પૂરા કરી લ્યો. ભાઈ, કદાચ હું તમને આની વાત અને ટ્રીક જે અત્યારે કહેવાનો છું ને, એ સાંભળ્યા પછી પણ ઘણા લોકો નહીં કરી શકે, ગેરંટી મારી. શું કામ? કારણ કે 100% કોન્ફિડન્સ નહીં હોય. વિડીયો જોશે, હા વિડીયો જોશે, પછી એક દિવસ બે દિવસ પછી ભૂલી જાય, ભાઈ આવું કોણ કરે? આ જ વાંધો છે ભાઈ. મેં પોતે અનુભવ કરેલો છે, એ વાત ઉપરથી હું તમને આ પ્રયોગ કહેવાનો છું, બરોબર? તો ફટાફટ તમારી બધી ઈચ્છા, તમારા જે સપના, તમારે જે કાંઈ હાસિલ કરવું હોય બધું તમારું પૂરું થઈ જાય ભાઈ, 1થી 2 મહિનામાં શરૂ થવા માંડે. તો આપણે કોઈ ખોટું કામ, ઇલીગલ કામ, ખરાબ કામ નથી કરવાનું ભાઈ. હા, જે કાંઈ છે 100%, 110% સાચું અને સારું કામ જ છે, કે નથી કોઈ તંત્ર મંત્ર ક્રિયા પ્રક્રિયા, બરોબર ને? મને એવું આવડતું નથી અને હું એમાં માનતો પણ નથી. આપણે ફક્ત ને ફક્ત હનુમાન દાદાના, હનુમાનજીના ભગત છીએ ભાઈ, બરોબર ને? તો બે પોઈન્ટ, બે સ્ટેપ, બે પ્રયોગ તમને હું કહેવાનો છું. આ બે બે સાથે કરવામાં આવે ત્યારબાદ જ આ વસ્તુની પ્રાપ્તિ કરી શકાય છે. એટલે કે તમારે જે કાંઈ જોતું હોય એ તમને મળી શકે, આપોઆપ તમારા તરફ ખેંચાશે ભાઈ. તો પહેલી વાત જે છે, આ પહેલો પ્રયોગ જે છે, દેવાધિદેવ મહાદેવ શિવશંભુ ભોલેનાથ શિવશંકર દાદાએ પોતે કીધેલી છે ગ્રંથમાં આ વાત, બરોબર? હવે વાત એવી છે મિત્રો, વિડીયો આખો જોજો, કારણ કે તમે કાપીને જોશો કે છેલ્લે જોશો કંઈ ખબર નહીં પડે, સમજાશે નહીં ને વ્યવસ્થિત તમે આ પ્રયોગનું પાલન પણ નહીં કરી શકો. તો પહેલો પ્રયોગ શું છે? તમે રાતે જ્યારે સુવા જાઓ અથવા તો સવારે સૂઈને ઉઠો, તો આ જે પગ છે સવારે આપણે નીચે મૂકી આ ઉઠીને, બરોબર? ત્યારે કરવાનું શું? આંગળી તમારા નાક નીચે રાખો, શ્વાસ લ્યો, શ્વાસ છોડો, શ્વાસ લ્યો, શ્વાસ છોડો, બરોબર? બે વાર કરી, અથવા તો ખબર પડવી જોઈએ કે ભાઈ કઈ સાઈડથી શ્વાસની ક્રિયા ચાલે છે. હવે લેફ્ટ સાઈડથી હોય તો સવારે ઉઠીને લેફ્ટ પગ એટલે કે ડાબો પગ જમીન પર મૂકો, રાઈટ હોય તો રાઈટ જમણો પગ જમીન પર મૂકો. સેમ રાતે સુવા જાવ ત્યારે પણ આ જ રીતે ટ્રાય કરો, બરોબર? અને ઘરની બહાર જાઓ ત્યારે પણ આ જ રીતે, અને ઘરના મંદિરમાં પણ આ જ રીતે શ્વાસની પ્રક્રિયા પ્રમાણે પગ મૂકો અને તમારી જે કાંઈ ઈચ્છા હોય, જે કાંઈ મનોકામના હોય, મહાદેવ, દેવાધિદેવ મહાદેવ ભોલેનાથને કયો. અને ઘરની બહાર પણ આ જ રીતે જવાનું. મિત્રો, મહાદેવે પોતે ગ્રંથમાં આ વાત કીધેલી છે. તો ડેઈલી આ વસ્તુ કરજો, મહિના અથવા તો 2 જ મહિનામાં તમારી ગમતી વસ્તુ જે હશે ને ભાઈ, આપોઆપ તમારી પાસે ચાલીને આવશે. તમને આવું આમ અનુભવ થશે કે મારા સપના પૂરા થવા માંડ્યા, મને સક્સેસ મળવા માંડ્યું, હું જિંદગીમાં આગળ વધી ગયો. તો બીજી વાત જે છે એ છે ધ્યાન. ખાલી ધ્યાન કરવાનું નથી, સાંભળજો, આખી વાત સાંભળજો. ધ્યાનમાં કેટલી તાકાત છે તમને કહું, તમારી લાઈફ આમ ચપટી વગાડીને મિત્રો ચેન્જ કરી શકે છે મેડિટેશન, ધ્યાન. તો ધ્યાનમાં સૌથી પહેલાં તમારે આસન ઉપર બેસવાનું છે, બરોબર? આસન ઉપર બેસી તપસ્યાની મુદ્રા જે છે એમાં બેસી જવાનું. અહીંયા મધ્યમાં, મગજના માથાના મધ્યમાં ધ્યાન કેન્દ્રિત કરી તમારા પ્રિય દેવી દેવતાઓનું નામ જપ, નામ જપ, નામ જપ બસ કરવાનું, બીજું કોઈ વાત નથી. ઝીરો થોટ, શૂન્યતા, વિચાર સાવ બંધ થઈ જશે ધીમે ધીમે ભાઈ. હું દરરોજની 4 કલાક ધ્યાન કરું છું, સવારે 2, સાંજે 2, બરોબર? પોસિબલ ઘણા કહેતા હશે નથી, ફાંકા છે, આમ છે, તેમ છે, કોઈ વાંધો નહીં, આપણે કોઈને પ્રૂવ કરવાની જરૂર પણ નથી ભાઈ, બરોબર ને? મને ખબર છે એ વાત બરોબર છે, પણ મારા માટે ઘણું છે, કારણ કે હું ઘણા ટાઈમથી કરું છું, વર્ષો 3, I think 3, હા 3 કે 4 વર્ષ થઈ ગયા હું ધ્યાન કરું છું રેગ્યુલર એને. તો દરરોજ 5 મિનિટ બેસો, 10 મિનિટ બેસો, 15 મિનિટ, ધીમે ધીમે ટાઈમ વધે. મિત્રો, ધ્યાનમાં એટલી તાકાત છે કે તમારી જે પણ ઈચ્છા હોય, મનોકામના હોય, તમારું સપનું હોય, એ આખું બ્રહ્માંડ, યુનિવર્સ તમારા તરફ એને ખેંચે છે. આ શક્તિ ધ્યાન ધરાવે છે ભાઈ. તો ધ્યાન ડેઈલી જરૂરથી કરજો. અને પહેલી વાત મેં તમને સ્ટેપ કીધા જે શ્વાસની ક્રિયા પ્રમાણે પગ મૂકવા અને મહાદેવ સામે તમારે વિનંતી કરવાની કે ભાઈ દાદા, મારે આટલી ઈચ્છા છે, સારી ઈચ્છા છે, એ બધી પૂરી કરજો દાદા, બસ. અને ધ્યાન મિત્રો, આ બે વસ્તુ ટ્રાય કરી જુઓ, તમે પોતે 2 જ મહિના અથવા તો એક જ મહિનાની અંદર પાછા આવશો, કમેન્ટમાં લખશો કે ભાઈ ના, ફેર ગેરંટી 100% ફેર પડ્યો ભાઈ. તો બસ નવા નવા વિડીયો હું લાવતો રહીશ, જોતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કમેન્ટ પણ કરતા રહેજો ભાઈ. કમેન્ટ કરો તો કંઈક મોજ આવે યાર મને, બરોબર ને? મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય બજરંગબલી, જય શ્રી રામ.